રોજ કુવા ઉચ્ચ શ્રેષ્ઠ પ્રાથમિક શાળા ખાતે રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી. Chhotaudepur તાલુકાના રોજકુવા ઉચ્ચ શ્રેષ્ઠ પ્રાથમિક શાળા ખાતે શાળાના બાળકો દ્વારા સામૂહિક રીતે રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી. આપણો ભારત દેશ એ અનેક વિદ્ય વિવિધતાથી ભરેલો દેશ છે. રહેણાંક, રીત રિવાજો, ખાનપાન, પોશાક, ભાષા, સંસ્કૃતિ, ધર્મ, જાતિ, તહેવારો, ભૌગોલિક પરિસ્થિતિ, ઋતુઓની તહેવારોની ઉજવણી પર આનંદ અને ઉલ્લાસથી કરવામાં આવી રહી છે. ભારતના મુખ્ય તહેવારો પૈકીના રક્ષાબંધનનો તહેવારની સમાવેશ કરવામાં આવેલ છે. માત્ર એક એક જ એવો તહેવાર છે જે રક્ષાબંધનના દિવસે છોકરીઓનું મહત્ત્વ અનેક ઘણું હોય છે અને દેશના ખૂણે ખૂણેથી આ તહેવાર જોવામાં આવી રહ્યો છે. શાળાના બાળકો પોતાના જીવનમાં તહેવારનું મહત્ત્વ સમજે અને ભારતીય પરંપરાગત ચાલતા આવતા તહેવારો વિશે જાણે અને પરંપરાને જાળવી રાખે તે હેતુથી શાળા કક્ષાએ રક્ષાબંધનના તહેવારની ઉજવણીનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. રક્ષાબંધન તહેવારની ઉજવણી પ્રસંગે શાળા પરિવાર જોડાયો હતો. શાળાના તમામ બાળકોમાં આનંદ, ઉલ્લાસ અને થનગનાટ જોવા મળતો હતો. સૌપ્રથમ બાળકોએ ભાઈ બહેનની જોડીમાં બીજાની સામે બેસાડવામાં આવ્યા હતા. ત્યારબાદ નાનકડી બહેન દ્વારા ભાઈના લલાટે કંકુ ચોખાના તિલક કરીને જમણા હાથે રાખડી બાંધીને ભૈલા તારે બેનડી જૂની વાટ ગીત સાથે મોં મીઠું કરાવીને સ્નેહની લાગણીઓ સાથે સામૂહિક રીતે તહેવારની ઉજવણી કરવામાં આવી હતી. શાળાના બાળકો દ્વારા રાખડીની મોટી તિરંગા રંગની કરવામાં આવી હતી. સાથે સાથે બાળકોને ચિત્ર નિબંધની પ્રવૃત્તિ કરાવવામાં આવી હતી. શાળાના શિક્ષક જગદીશ મકવાણા દ્વારા રક્ષાબંધનના તહેવારના મહત્વ અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી, જેમાં પુરાણોમાં આવતી કથાઓ ઇન્દ્રાણી દ્વારા ઇન્દ્રને રક્ષા બંધાવી, અભિમન્યુની માતા કુંતા દ્વારા રક્ષા બંધાવી, દ્રૌપદી, શ્રીકૃષ્ણ, સિકંદર, રાની કર્માવતી અને હુમાયુ વગેરે વાર્તાઓ દ્વારા બાળકોને રક્ષાબંધનના તહેવાર વિશે માહિતી આપવામાં આવી હતી. રક્ષાબંધનનો તહેવાર એ ભાઈ બહેનના હેતુને તહેવાર છે. ભાઈ બહેનના પ્રેમનો પ્રતીક છે. બહેન ભાઈને લલાટે તિલક કરીને રાખડી બાંધે છે ત્યારે પોતાની બહેનની રક્ષણ કરવાની જવાબદારી તે દિવસ પૂરતી એવું નહીં, પરંતુ આજીવન પોતાની બહેનની રક્ષા કરવાની જવાબદારી માથે લેવી પડે છે. બાલ દોસ્તો, આપણા જીવનની અંદર સુખ દુઃખની અનેક ઘટનાઓ આવતી હોય છે. એ ઘટનાઓને નિહાળવા નિહાળતા હોઈએ છીએ, પરંતુ આવા પરંપરાગત ઉજવાતા તહેવારો જ્યારે આવતા હોય છે ત્યારે દુઃખને ભૂલીને આનંદની લાગણીઓ સાથે એકબીજા સાથે હળીમળીને જીવન જીવવાની અને માનવીય સંબંધોને જાળવી રાખવા માટેની તમ ઘડી એટલે આપણા તહેવારો. શાળા કક્ષાએ આજના દિવસે સામૂહિક રીતે ઉજવવામાં આવેલ રક્ષાબંધનનો તહેવારની ઉજવણી કાયમી સંભારણું બાળકો માટે બન્યું હતું.